ચક્કાભાઈ પાસે બે ગાયો હતી, જેમાંથી એક ગાય દૂધ આપતી હતી અને બીજી ગાય ગર્ભવતી હતી. દૂધ આપતી ગાયનું દૂધ નીકાળી રોજ ચકાભાઈ વેચવા જતા, જેના સારા એવા પૈસા મળતા હતા. એટલા માટે ચકાભાઈ દૂધ આપતી ગાયને લીલો ઘાસચારો નાખે, જ્યારે ગર્ભવતી ગાયને સૂકો ઘાસચારો નાખતા હતા.
અરે જોને બેન, આ ચકાભાઈ કેટલા લાલચી છે. હું ગર્ભવતી છું, દૂધ નથી આપતી એટલે મને સૂકો ઘાસચારો નાખે છે, અને હું દૂધ આપું છું એટલે મને લીલો ઘાસચારો નાખે છે. પણ બેન, મને મારા બાળકની ચિંતા છે. હું પૌષ્ટિક ખોરાક નહીં ખાઉં તો મારું બાળક પુષ્ટ કેમ થશે? હા બેન, પણ શું કરું, આ લાલચી શેઠને કોણ સમજાવે? પણ તું ચિંતા ના કર, ચકાભાઈ ભલે ગમે એટલા લાલચી હોય, ચકલી બેન તો ખૂબ દયાળુ છે.
આમ ચકાભાઈ દૂધ આપતી ગાયનું દરરોજ દૂધ નીકાળે, તેને વેચી સારા એવા પૈસા કમાતા હતા. દરરોજની જેમ આજે પણ ચકાભાઈ દૂધ આપતી ગાયને લીલો ઘાસચારો, જ્યારે ગર્ભવતી ગાયને સૂકો ઘાસચારો નાખે છે.
અરે આ શું કરો છો તમે? એકને લીલો ઘાસચારો અને એકને સૂકો ઘાસચારો, આવું કેમ?
અરે, હું કાંઈ બેવકૂફ છું કે બંનેને લીલો ઘાસચારો નાખું? જે દૂધ આપે છે એને લીલો ઘાસચારો અને જે નથી આપતી એને સૂકો ઘાસચારો. સમજી હવે?
પણ આ ગર્ભવતી છે, આજે નહીં તો પછી પણ દૂધ તો આપશે જ ને.
પણ એ હાલ તો નથી આપતી ને, જ્યારે દૂધ આપશે ત્યારે તેને પણ લીલો ઘાસચારો મળશે.
આમ કહી ચકાભાઈ ત્યાંથી ચાલ્યા જાય છે.
અરે તું ચિંતા ના કર, હું તને અહીંથી છોડું એટલે તું લીલો ઘાસચારો ખાઈ લેજે.
પછી ચકલીબેન ગર્ભવતી ગાયને છોડે છે અને તે દૂધ આપતી ગાયનો લીલો ઘાસચારો ખાવા લાગે છે. આ જોઈને દૂધ આપતી ગાય પણ ખુશ થઈ જાય છે.
અરે બેન, આજ તું પેટ ભરીને ખાઈ લે. ના ના બેન, મારે પેટ ભરીને નથી ખાવું, મારે તો બસ મારું બાળક પુષ્ટ થાય એટલું ખાવાનું મળે તો બહુ કહેવાય. અને હું પેટ ભરીને ખાઈશ તો પછી તું શું ખાઈશ?
પછી ચકલીબેન ગર્ભવતી ગાયને પાછી બાંધી દે છે. પછી તો આવું દરરોજ થવા લાગ્યું. ચકાભાઈ ઘાસચારો નાખીને જાય, ચકલીબેન આવે, ગર્ભવતી ગાયને છોડે અને તે દૂધ આપતી ગાયનો લીલો ઘાસચારો ખાવા લાગે. થોડા ટાઈમ પછી ચકલીબેન આવીને તેને બાંધી દે. દૂધ આપતી ગાયને ખાવાનું ઓછું મળવા લાગ્યું, જેનાથી તેનું દૂધ પણ હવે ઓછું થવા લાગ્યું.
અરે, ગાયને ખાવાનું તો દરરોજ મળે એટલું જ મળે છે, પછી આ દૂધ ઓછું કેમ થાય છે?
અરે, આમાં આટલું બધું શું વિચારો છો? દૂધ તો વધુ અને ઓછું થયા કરે.
ના ના, કંઈક તો ગડબડ લાગે છે.
બીજા દિવસે ચકાભાઈ ઘાસચારો નાખીને જાય છે. દરરોજની જેમ ચકલીબેન ગર્ભવતી ગાયને છોડી દે છે. થોડી વારમાં ચકાભાઈ પાછા આવે છે.
અરે, તો આમ વાત છે, તું ખાઈ જાય છે લીલો ઘાસચારો, એટલા માટે દૂધ ઓછું આપે છે. આનો દંડ તને જરૂર મળશે.
અરે, થોડું ઘાસ તો ખાધું છે, એમાં વળી દંડ શેનો હોય? અને આ પણ આપણી જ ગાય છે ને.
2 દિવસ સુધી તને ભૂખી રાખું, પછી તારી અકલ ઠીકાને આવશે.
2 દિવસ સુધી ચકાભાઈ ગર્ભવતી ગાયને ખાવાનું આપતા નથી.
અરે બેન, આમ ને આમ હું ક્યાં સુધી રહીશ? જો હું વધારે ભૂખી રહીશ તો મારા બચ્ચાનું શું થશે? અરે, તું એક કામ કર, અહીંથી થોડે દૂર જંગલ છે, તું ત્યાં ચાલી જા. પણ કેવી રીતે જાઉં? આ ખીલેથી છૂટવાની મારી પાસે તાકાત નથી. તું ચિંતા ના કર, હું તને આ ખીલેથી છોડાવું છું.
પછી ગર્ભવતી ગાયને ખીલેથી છોડાવે છે. ગર્ભવતી ગાય ચાલતી ચાલતી જંગલ સુધી પહોંચે છે.
અરે વાહ, અહીં તો કેટલું સારું ઘાસ છે અને વાહ, પાણીનું તળાવ પણ છે.
પછી તે ગાય ત્યાં ચરવા લાગે છે અને પછી તળાવમાંથી પાણી પણ પીવે છે.
હા, હવે થોડી શાંતિ થઈ. હવે મારા બચ્ચાને યોગ્ય પોષણ મળશે.
આ બાજુ ચકાભાઈ બીમાર પડે છે. ડૉક્ટરને બોલાવે છે. ડૉક્ટર તેમને દવા આપતા કહે છે,
લો, આ દવા સવાર અને સાંજ લેજો, પણ યાદ રાખજો, આ દવાને દૂધની સાથે જ લેવાની છે અને જો દૂધ ના હોય તો આ દવા ન લેતા, નહીતર ખૂબ તકલીફ થશે.
જા ચકલી, દૂધ લઈ આય, હું આ દવા લઈ લઉં.
ચકલીબેન ગ્લાસમાં દૂધ લાવે છે અને ચકાભાઈને આપે છે. ચકાભાઈ જેવો જ દૂધનો ગ્લાસ હાથમાં લે છે કે ગ્લાસમાંનું દૂધ ફાટી જાય છે.
અરે આ શું ચકલી, આ દૂધ તો ફાટી ગયું છે, બીજું લાવ.
ચકલીબેન દૂધનો બીજો ગ્લાસ લાવે છે. ચકાભાઈ જેવા જ હાથમાં લે છે કે ગ્લાસમાંનું દૂધ ફાટી જાય છે.
અરે, લાગે છે આપણી ગાયનું દૂધ બગડી ગયું છે. હું પડોશમાંથી લઈને આવું છું.
ચકલીબેન પડોશમાંથી દૂધ લાવે છે. ચકાભાઈ જેવા જ હાથમાં લે છે કે એ દૂધ પણ ફાટી જાય છે. આ શું થઈ રહ્યું છે એ કંઈ તેમને સમજાતું નથી. ચકાભાઈ દવા પણ લઈ શકતા નથી, જેના કારણે બીમારી પણ દૂર થતી નથી. ગમે ત્યારે ચકાભાઈ દૂધ હાથમાં લે કે દૂધ તરત ફાટી જાય.
હવે તો આંખો ખોલો તમે, આટલું બધું થઈ રહ્યું છે છતાં પણ તમને ભાન નથી આવતી.
અરે ચકલી, હું સમજી ગયો આ બધું શું થઈ રહ્યું છે. મેં ગર્ભવતી ગાયને ખૂબ હેરાન કરી છે. પૈસાની લાલચમાં એટલો બધો આંધળો થઈ ગયો હતો કે તે ગર્ભવતી ગાય છે હું એટલું પણ સમજી ન શક્યો.
હું તમને કહેતી હતી પણ તમે મારી વાત માનતા ન હતા.
હા, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. હે ગાય માતા, ક્ષમા કરો મને.
આ બાજુ ગર્ભવતી ગાય સરસ મજાના બચ્ચાને જન્મ આપે છે.
અરે વાહ, કેટલો સરસ છે મારો દીકરો. પણ આ જંગલમાં નાના બચ્ચાની સાથે રહેવું ખૂબ મુશ્કેલ છે. કોઈ વાઘ કે સિંહ આવી ગયો તો મારા બચ્ચાને મારી નાખશે. એક કામ કરું, હું ચકાભાઈના ઘેર પાછી ચાલી જાઉં. અને આમે હવે તો હું દૂધ આપું છું, એટલે ચકાભાઈ હવે મને પણ લીલો ઘાસચારો આપશે.
ગાય બચ્ચાને લઈ ચકાભાઈના ઘેર પહોંચે છે.
અરે વાહ બેન, તું આવી ગઈ. તને ખબર છે હું તને અહીંયા કેટલું યાદ કરતી? અરે હા બેન, હું પણ તને ખૂબ યાદ કરતી. અને વાહ, કેટલો સરસ છે તારો દીકરો.
એટલામાં ચકાભાઈ અને ચકલીબેન ત્યાં આવે છે.
અરે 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 ગાય માતા, અરે અરે ગાય માતા, મને માફ કરી દો. મેં તમને ખૂબ હેરાન કર્યા છે ગાય માતા. હે ગાય માતા, મને માફ કરી દો.
ચકાભાઈને રડતા જોઈ ગાય માતા તેમને માફ કરી દે છે. પછી ચકલીબેન તે ગાય માતાનું દૂધ નીકાળે છે.
અને તે દૂધ ગ્લાસમાં લઈ ચકાભાઈને આપે છે. તે દૂધ ફાટતું નથી. ચકાભાઈ એ દૂધની સાથે દવા લે છે અને થોડા સમયમાં તો સાજા થઈ જાય છે. પછી તે બંને ગાયોને સારી રીતે રાખે છે.